સુરતમાં ફરી પ્રેમ લગ્નનો કરુણ અંજામ આવ્યો છે. પ્રેમ લગ્ન કર્યા બાદ વારંવાર દંપતી વચ્ચે ઝઘડાઓ થતા હોટલમાં જઈ પતિએ પત્નીની ઘાતકી હત્યા કરી. ચકચાર મચી જવા પામી હતી. તો હત્યા કરી પતિએ સામેથી જ પોલીસ મથકે પહોંચી સરેન્ડર કર્યું. સુરતમાં ફરી પ્રેમ લગ્નનો કરુણ અંજામ આવ્યો હતો. વાત એમ છે કે પાલ વિસ્તારમાં રહેતા મનીષે નીતુ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. જોકે પ્રેમ લગ્ન બાદ બંને વચ્ચે વારંવાર ઝઘડાઓ થતા રાત્રે પાલ વિસ્તારમાં આવેલા રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્સમાં હોટલ the blue ગ્રુપમાં તેઓ ગયા હતા, જ્યાં તેઓ વચ્ચે કોઈ બાબતે ઝઘડો થતા પતિ મનીષે પત્ની નિશુને પેટમાં ચપ્પુના ઘા મારી હત્યા કરી. પોતે જાતે જ પોલીસ મથકમાં પહોંચ્યો હતો અને પત્નીની હત્યા કરી હોવાનું કહ્યું હતું. હાલ તો હોટલના રૂમ નંબર 3માંથી પત્નીની લોહીલુહાણ હાલતમાં લાશ મળતા પોલીસે લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી છે. તો મૃતક નિશુ વકીલાતનો અભ્યાસ કરતી હોવાનું પણ સામે આવ્યું છે.
ઓકે સાહેબ. સર, પતિએ પત્નીની હત્યા કરી છે, શું છે ગુનાની હકીકત અને આરોપીની વિગત?
પાલ પોલીસ સ્ટેશનમાં hotel Blue Group, Canal Road, Palanpur આવેલ છે. એના ઉપર એક નિશીબેન મનીષકુમાર ચૌધરી કરીને બેનનું લાશ મળેલી છે. એ હોટલના રૂમમાં મળી. એની તપાસ કરતાં એને ચપ્પુના ઘા વાગેલા અને એ પ્રમાણેનું એનું ખૂન થયેલ હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી મળેલ છે. અને એ માહિતી આધારે પોલીસે તપાસ કરતાં એ બેન 4 તારીખના રોજ આ એમના પતિ જે એને લવ મેરેજ કર્યા છે, રોહિત દાદા સાહેબ કાટકર કરીને છે, એ અડાજણ ગામમાં જ રહે છે. એમના હાથે ત્યાં રૂમમાં ગયેલા અને પછી એ લોકો બીજા દિવસે સાંજે સુધી રૂમમાંથી બહાર નીકળેલ નહીં અને હોટલવાળાને બી કંઈ ખબર પડી નહીં. એટલે પછી જાણવા મળેલ કે કંઈક પોલીસને માહિતી મળેલ કે આ કંઈક લાશ હોટલના રૂમમાં છે. એટલે પોલીસ ત્યાં જઈને તપાસ કરતા આ ખૂન થયેલ હોવાનું જાણવા મળેલ છે. અને આજે હોટલના સીસીટીવી ફૂટેજને એ બી જોતા બીજી કોઈ એક્ટિવિટીઝ જાણવા નહીં મળી, પણ એના જે આ એના ઘરવાળો જે કહેવાય છે એને જ્યારે લવ મેરેજ કર્યા, જે ડિસેમ્બર મહિનામાં થયેલા હતા લવ મેરેજ, એ રોહિત દાદા સાહેબ હાથે જે અંદર ગયેલી હતી, જેથી કરીને એની અત્યારે પૂછપરછ ચાલી છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે.
સર, કેટલા ઘાવ મારેલા અને ક્યાં મારેલા?
અત્યારે એક પેટના ભાગે ઘાવ વાગેલો છે અને એક હાથના ઉપર વાગેલો છે અને એનું ઇન્ક્વેસ્ટ પંચનામું એની હવે પ્રોસિજર ચાલુ છે.
છોકરી બી એડવોકેટ હતી સાહેબ?
એ જ જાણવા નથી મળ્યું, હવે એ તપાસનો વિષય છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.